हमें देश को इस परिवारवादी मानसिकता से मुक्ति दिला करके योग्यता के आधार पर देश को आगे ले जाने की ओर बढ़ना होगा।
પરિવારવાદની વાતો કરનારા નરેન્દ્ર મોદી પોતે જ પરિવારવાદી નીકળ્યા. કોંગ્રેસના જૂના અને જાણીતા સાંસદ શક્તિસિંહ ગોહિલે સબૂતો પેશ કરીને નરેન્દ્ર મોદીની પરિવારવાદની પોલપટ્ટી ખોલી નાખી અને પોતાની પ્રેસ કોન્ફરન્સમાં ખુલાસો કરી દીધો કે કેવી રીતે નરેન્દ્ર મોદીના ભાઈ પંકજ મોદીએ આ પરિવારવાદનો ભરપૂર ફાયદો ઉઠાવ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે અત્યાર સુધી જેટલા પણ હુમલા નરેન્દ્ર મોદી દ્વારા કોંગ્રેસ પર કરવામાં આવ્યા છે એ બધી જ વાતો સમય જતા ધીરે ધીરે જુમલા સાબિત થઈ જાય છે. ભલે પછી મોંઘવારી હોય, ભ્રષ્ટાચાર હોય કે પછી અપરાધના મામલા હોય. તો શું શક્તિસિંહ ગોહિલે નરેન્દ્ર મોદીની પરિવારવાદની પીપોળી ભાંગી નાખી છે? કેવી રીતે સરેન્ડર મોદીના ભાઈ, સોરી, નરેન્દ્ર મોદીના ભાઈ પંકજભાઈ મોદીને આ પરિવારવાદનો લાભ મળ્યો? કિસાનોની આવક તો ડબલ ન થઈ, પરંતુ પરિવારવાદના કારણે નરેન્દ્ર મોદીના ભાઈ પંકજ મોદીને ડબલ પ્રમોશન જરૂર મળી ગયું.
क्या बात कर रहे हैं?
શક્તિસિંહે પોતાની કોન્ફરન્સમાં એમ પણ કહ્યું કે શું નરેન્દ્ર મોદીમાં હિંમત છે આ વાતનો જવાબ આપવાની? તો ચાલો જોઈએ કે સવાર સાંજ કોંગ્રેસ ઉપર પરિવારવાદના આક્ષેપ લગાવનારા જે અંધભક્તોના મહાપ્રભુ છે તેઓ સ્વયં કેટલાય સમયથી પોતે જ પરિવારવાદના ભજીયા તળી રહ્યા હતા. તમે જોઈ રહ્યા છો જાગો ઇન્ડિયાની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. તો સૌથી પહેલા આપણે સાંભળીશું હિન્દુ ધર્મરક્ષકની ફર્સ્ટ કોપી ગણાતા નરેન્દ્ર મોદી સાહેબની જે પરિવારવાદની શહેનાઈ વાદન છે તેને.
परिवारवाद हमारी अनेक संस्थाओं को अपने में लपेटे हुए है और इसके कारण मेरे देश की टैलेंट को नुकसान होता है, मेरे देश के सामर्थ्य को नुकसान होता है। जिनके पास अवसर की संभावनाएं हैं वो परिवारवाद, भाई भतीजे के बाद बाहर रह जाता है। भ्रष्टाचार का भी कारण ये भी एक बन जाता है, ताकि उसका कोई भाई भतीजे के कारण आसरा नहीं है तो लगता है चलो भाई कहीं से खरीद करके जगह बना लूं। परिवारवादी राजनीति परिवार की भलाई के लिए होती है, उसको देश की भलाई से कोई लेना देना नहीं होता है। और इसलिए लाल किले की प्राचीर से तिरंगे झंडे के आन बान शान के नीचे भारत के संविधान का स्मरण करते हुए मैं देशवासियों को खुले मन से कहना चाहता हूं, आइए हिंदुस्तान के राजनीति के शुद्धिकरण के लिए भी, हिंदुस्तान की सभी संस्थाओं के शुद्धिकरण के लिए भी हमें देश को इस परिवारवादी मानसिकता से मुक्ति दिला करके योग्यता के आधार पर देश को आगे ले जाने की ओर बढ़ना होगा।
ये अनिवार्यता।
તો મોદીજીની આ વાત સાંભળીને જે લોકો ભણવામાં કાચા હોય, એમની ખોપડીમાં ગોબર ભરેલું હોય અને અસામાજિક વ્યક્તિત્વ વિકાર ધરાવતા હોય તેવા લોકો પોતાના રૂવાડા ઊભા કરી દેશે અને કોંગ્રેસને જ ભ્રષ્ટાચારનું મૂળ માની બેસશે. પણ શક્તિસિંહ દ્વારા જે ખુલાસો કરવામાં આવ્યો છે તેના બાદ આ જેટલા પણ અંધભક્તો છે એમને એક જ મન થશે કે ઉકરડાનો ઢગલો શોધી અને પોતાનું મોઢું એમાં છુપાવી લે. હવે હું ટૂંકમાં તમને શક્તિસિંહની પ્રેસ કોન્ફરન્સમાં જે ખુલાસા કરવામાં આવ્યા તેની માહિતી જણાવી દઉં, જે બતાવે છે કે નરેન્દ્ર મોદીના ભાઈ પંકજ મોદીને, સગા ભાઈ પંકજ મોદીને કેવી રીતે ખોબે ને ખોબે પરિવારવાદનો લાભ મળ્યો છે. કોંગ્રેસના સાંસદ શક્તિસિંહના અનુસાર નરેન્દ્ર મોદીના ભાઈ પંકજ મોદી બે જગ્યાએ પરિવારવાદનો લાભ લેતા ઝપટે ચડી ગયા છે. સૌથી પહેલા તેમણે સરદાર વલ્લભભાઈ પટેલ જયંતિનો જે એકતા યાત્રા નીકળવાની હતી તેને લઈને એક ખુલાસો કર્યો, જેમાં પંકજ મોદી નરેન્દ્ર મોદીના સગા ભાઈનું નામ જોડાયું છે. તો પહેલા જોઈએ કેવી રીતે. તો તમને સૌને ખ્યાલ હશે કે એકતા યાત્રા નીકળવાની હતી તેની તૈયારીઓ એક વર્ષ પહેલાથી ચાલતી હતી, પરંતુ અમિત શાહના ગૃહ મંત્રાલયમાંથી એક સર્ક્યુલર બહાર પાડવામાં આવે છે કે આ એકતા યાત્રામાં જે ટેબલો વેચવાના છે એ જે ટેબલો બનાવવા હોય તમારે તો માત્ર પાંચ કંપનીઓ પાસેથી બનાવવા પડશે અને આ પાંચ કંપનીઓના નામ ત્યાંથી લખવામાં આવ્યા. સીધે સીધા, ના કોઈ ટેન્ડર, ના કોઈ બીડ, ના કોઈ પ્રક્રિયા કે ના કોઈ અનુભવ જોવાની સિસ્ટમને ફોલો કરવામાં આવી, સીધે સીધા નામ જાહેર કરી દેવાય. અને મજાની વાત હતી કે આ પાંચ નામમાંથી બે નામ તો પતિ પત્નીના હતા, કોઈ એક જ પરિવારના પતિ પત્ની એમના નામ હતા. હવે આ પાંચ નામ કોઈ પણ ટેન્ડર પ્રક્રિયા વગર કેમ જાહેર કરાયા? તો એનું કારણ આપતા આ સર્ક્યુલરમાં કહ્યું હતું કે ભાઈ અમારી પાસે સમયનો અભાવ છે એટલે અમે ડાયરેક્ટ આ પાંચ નામ તમને સજેસ્ટ કરીએ છીએ. તો એક વર્ષથી જે યાત્રાની તૈયારીઓ ચાલતી હતી તો એને સમયનો અભાવ કહેવાય? શું સમયના આટલો બધો સમય હોવા છતાં શા માટે ટેન્ડરની પ્રક્રિયાને ફોલો ના કરવામાં આવી? કેમ બીડ ન મંગાવવામાં આવ્યા? શું આ પતિ પત્નીના જે નામ આવ્યા છે એ લોકો આ ટેબ્લો બનાવવાના માસ્ટર્સ હતા? એની તપાસ તો થવી રહી અને આગળ જતા થશે, પરંતુ આમાં નરેન્દ્ર મોદીના ભાઈ પંકજ મોદી કેવી રીતે ઝપટે આવ્યા તો એ આપણે જોઈએ. તો આ ટેબ્લો બનાવવાની જે પ્રક્રિયા હતી, આ પાંચ જણને જ આપણે ટેબ્લો બનાવવા આપવાના, આવું સર્ક્યુલર અમિત શાહે જાહેર કર્યું એમના ગૃહ મંત્રાલયે, સોરી. તો આ જાહેર થયા બાદ આ ટેબ્લોનું ડિઝાઇન નક્કી કરવા અથવા તો એનું જે ફાઇનલાઇઝેશન કરવાનું હોય એના માટે એક વ્યક્તિની નિમણૂક કરવામાં આવે છે અને આ વ્યક્તિ હતા રિટાયર થઈ ગયેલા, ઘણા ટાઈમથી રિટાયર થઈ ગયેલા નરેન્દ્ર મોદીના ભાઈ પંકજ મોદી. અને તેમને અને આ વ્યક્તિને એટલે પંકજ મોદીને નથી પોતે આર્ટિસ્ટ, નથી કોઈ શિલ્પકાર, નથી કોઈ આ પ્રક્રિયાનો અનુભવ, છતાંય તેમને આ ટેબ્લો ફાઇનલ કરવા માટે સરકાર દ્વારા નિયુક્ત કરવામાં આવે છે અને પગાર પણ આપવામાં આવે છે. તમે જાણો છો કેટલો?
एक और सर्कुलर होता है उनतीस अक्टूबर को, वो भी होम डिपार्टमेंट करता है और होम डिपार्टमेंट कहता है कि ये पांच का जो काम होगा ना, उसके लिए टेबलो के लिए श्री पंकज मोदी को इंक्लूड किया जाता जाता है सिलेक्शन कमेटी में और टेबलो का फाइनलाइजेशन सिर्फ पंकज मोदी करेंगे। प्रतिदिन उनको दस हजार रुपया दिया जाना है, ये सर्कुलर कहता है। उनको टीएडीए, उनको गाड़ी, उनका सारा इंतजाम वो करेंगे सरकार। और पच्चीस अक्टूबर दो हज़ार पच्चीस को Deputy Secretary Government of India ये सर्कुलर निकालती है।
દસ હજાર રૂપિયા પ્રતિ દિવસ, મહિનાના નહીં, પ્રતિ દિવસ દસ હજાર રૂપિયાનું વેતન એમને આપવામાં આવે છે. ગાડી, ભથ્થા એ બધી સુવિધા અલગ. કેમ? કારણ કે તેઓ નરેન્દ્ર મોદીના ભાઈ છે. હવે સમજ્યા? આને કહેવાય પરિવારવાદ. આને ત્યાગ ના કહેવાય, આને ભિક્ષા માંગી ના કહેવાય, આને કહેવાય પરિવારવાદ. મારા હિસાબે તો આ જ કહેવાય. પછી તમારા અંધભક્તોની કોઈ અલગ વ્યાખ્યા હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને તમારા દર્શક મિત્રો જે સાચા નાગરિકો છે ભારતના, એમને હિસાબે પણ આ પરિવારવાદ કહેવાય કે નહીં એ પણ અમને કોમેન્ટ કરીને જણાવજો. હવે બીજા મુદ્દા પર આવી કે બીજી કઈ બાબત શક્તિસિંહે જાહેર કરી. બીજી બાબત, એમના કાર્યકાળ દરમિયાન, મતલબ કે પંકજ મોદીની જે આખી નોકરી ચાલી એ નોકરી દરમિયાન કેવી રીતે સમગ્ર પરિવારવાદનો તેમને લાભ મળ્યો તે પણ તેમણે જણાવ્યું. તેની માહિતી હું તમને આપી દઉં છું કે શક્તિસિંહે શું શું માહિતી આપી.
આ દેશના લોકોની કાળી મજૂરી કરીને જે ટેક્સ આપ્યો હોય એને હું લૂંટવા દઉં? લૂંટવા દેવાય? અને આ લૂંટારાઓને ઠીક કરવા જોઈએ કે ના કરવા જોઈએ? હવે હું એ કામ કરું છું, મારા વાળ ખેંચે છે.
પણ તેની પહેલા એક વસ્તુ તમને ખાસ આપણે સમજીએ કે આ જે પંકજભાઈ મોદીને દસ હજાર રૂપિયા દિવસના આપીને રોકવામાં આવ્યા ડિઝાઇનિંગ માટે, એવું શા માટે થયું? કારણ કે આ દેશમાં બની શકે કોઈ એવો ટેલેન્ટેડ વ્યક્તિ જ નથી, સરકારમાં પણ કોઈ એવો અધિકારી નથી કે આ જે આ ટેબ્લો ને ડિઝાઇન ફાઇનલ કરી શકે. કદાચ એટલે એમને આપવામાં આવ્યું હોય, તો એમાં આપણે કંઈ ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ આને એમ કહી શકાય, કમ્પેર કરી શકાય કે જે રીતે આપણા ગુજરાતમાં અને ભારતમાં ક્રિકેટર, અનુભવી રિટાયર થયેલા જે ક્રિકેટરો હોય એની કમી હતી, કોઈ એક એવો ક્રિકેટર ન હતો અને ના છૂટકે પોતાના કાળજા ઉપર પથ્થર મૂકીને, દિલ ઉપર પથ્થર મૂકીને અમિત શાહને પોતાના દીકરા જય શાહને બીસીસીઆઈનો ચેરમેન બનાવવો પડ્યો. બસ એ જ રીતે પંકજ મોદીને અહીંયા ના છૂટકે દસ હજાર રૂપિયા પ્રતિ દિવસનો પગાર આપીને ટેબ્લો ફાઇનલ કરવા માટે રાખવા પડ્યા. જે રીતે સમગ્ર વિશ્વમાં કોઈ સારો ક્રિકેટર ન હતો, કોઈ અનુભવી ક્રિકેટર નહોતા વધ્યા, એટલા માટે છેવટે આઈસીસીઆઈના પોતાના કાળજાના બે ટુકડા કરીને પોતાના કાળજાને પોતાની નજરોથી દૂર આઈસીસીઆઈના ચેરમેન બનાવીને મોકલવો પડ્યો. તો આ આ પરિવારવાદ નથી, આ પરિવારવાદ છે જ નહીં, આ છે સમર્પણ, આ છે ત્યાગ ભાવના. આ ત્યાગ કર્યો કહેવાય બીજેપીની ભાષામાં, અને પરિવારવાદ ના કહેવાય, આને ત્યાગ કહેવાય. જ્યારે કોઈ વ્યક્તિ અવેલેબલ જ ના હોય, આ દેશમાં ટેલેન્ટ જ નથી, કારણ કે શિક્ષા પર ધ્યાન જ નથી અપાતું, તો ટેલેન્ટ ક્યાંથી થાય? તો પછી બીજેપીના જે ભાઈ ભત્રીજા હોય એમને તો રાખવો પડે ને આની અંદર. તો આ જ વસ્તુ હતી. હવે આપણે એમની નોકરી પર આવીએ, પંકજભાઈની નોકરી ઉપર. તો શક્તિસિંહે જેમ જણાવ્યું તે મુજબ અગિયાર માર્ચ ઓગણીસો એક્યાસીમાં ઇન્ફોર્મેશન ડિપાર્ટમેન્ટમાં ક્લાસ થ્રીના અધિકારી તરીકે તેમને પોસ્ટિંગ મળે છે. હવે એમનાથી સિનિયર તે સમયે એમના જે સહકર્મચારી હતા, એસસી એસટીમાંથી આવતા હતા એવા કર્મચારી, એમની એમનાથી સિનિયર હતા પાછા ક્લાસ થ્રીમાં જ, એ લોકો આજ સુધી ક્લાસ વન અધિકારી બની શક્યા નથી. પણ આપણા પંકજભાઈ છે, જે નરેન્દ્ર મોદીના ભાઈ કહેવાય છે, આ પંકજભાઈ બે હજાર ત્રણમાં એમને ક્લાસ થ્રીનું અપર પ્રમોશન મળી જાય છે. અપર પ્રમોશન એમના સિનિયરોને નથી મળતું, જે એમનાથી પહેલા નોકરીમાં લાગ્યા હતા, પણ આમને મળી જાય છે. હવે શું કરવા મળ્યું હોય એ તો તમારે કોમેન્ટ કરીને અમને જણાવવાનું છે. હજુ તો ઓર સ્ટોરી આગળ છે, આ તો ઈદડા હજુ બફાયા નથી, આ તો જસ્ટ મૂક્યા છે, હજુ તો બફાશે. ઓગણીસો એક્યાસી પછી બે હજાર ત્રણમાં એમને ક્લાસ થ્રી તરીકે અપર પ્રમોશન મળી ગયું. ત્યારબાદ બે હજાર આઠમાં નરેન્દ્ર મોદી જ્યાં તે વખતે સીએમ હતા આપણા ગુજરાતના, તે જ સમયે પંકજ મોદીને ક્લાસ ટુ અધિકારી તરીકે પ્રમોશન મળી જાય છે. મતલબ બે હજાર આઠમાં, બે હજાર ત્રણમાં અપર પ્રમોશન મળ્યું અને બે હજાર આઠમાં ક્લાસ ટુના અધિકારી તરીકે પ્રમોશન મળી જાય છે. હવે ગુજરાત સિવિલ સર્વિસનો નાઇન્ટીન સિક્સટી સેવનનો જે નિયમ છે તેના અનુસાર, કાયદા અનુસાર શક્તિસિંહે જાહેર કર્યું કે કાયદા અનુસાર એ પોસ્ટ ઉપર જ્યાં પહેલા હોય તે જ પોસ્ટ ઉપર અઢાર વર્ષ મિનિમમ થવા જોઈએ, તો જ તમે ક્લાસ ટુ અધિકારી તરીકે પ્રમોટ થઈ શકો. જ્યારે પંકજ મોદીને માત્ર પાંચ વર્ષમાં આ પ્રમોશન આપી દેવામાં આવે છે. પણ આ પરિવારવાદ બિલકુલ નથી. ત્યારબાદ બે હજાર, હજુ તો વાત આગળ ચાલુ રહી છે, આ તો હજુ ઈદડા ગરમ થયા છે, હવે ઈદડા ચડવાના બાકી છે. હવે પંકજ મોદી જે નરેન્દ્ર મોદીના સગા ભાઈ છે, એમને બે હજાર ચૌદમાં, બે હજાર આઠમાં પ્રમોશન મળ્યું ક્લાસ ટુ તરીકે, બે હજાર ચૌદમાં ક્લાસ વન અધિકારી બનાવી દેવામાં આવે છે માત્ર છ વર્ષમાં. નિયમ એમ કે છે, ગુજરાત સિવિલ સર્વિસનો નિયમ એમ કે છે કે આઠ વર્ષ ઓછામાં ઓછા ક્લાસ ટુ અધિકારી તરીકે થયા હોય તો જ તમે ક્લાસ વન અધિકારી બની શકો. છતાંય ક્લાસ વન અધિકારી બની ગયા.
હવે ચલો બની ગયા, ઠીક છે, કોઈ વાંધો નહીં. કારણ કે મોદીજી જેમ કહે છે ને કે કોંગ્રેસને નિયમ બનાવવામાં મજા આવે છે અને મને નિયમ તોડવામાં મજા આવે છે, ખતમ કરવામાં મજા આવે છે, એટલે કદાચ નિયમોની વિરુદ્ધ જઈને નરેન્દ્ર મોદીના ભાઈ પંકજ મોદીને આ બધા ફાયદા મળ્યા હશે. પણ આ પરિવારવાદ ન કહેવાય. પરિવારવાદ તો આવું કોંગ્રેસ કરે તો જ કહેવાય, નહેરુજી કરે તો કહેવાય. પણ જ્યારે સ્વયં મહાપ્રભુ ફર્સ્ટ કોપી હિન્દુ ધર્મરક્ષકની જે કહેવાય એ જ્યારે કરે ત્યારે ના કહેવાય. ચલો, હજુ તો ઢોકળા ચડ્યા છે, હવે એની ઉપર ચટણી નાખીને ખાવાની વાત છે કે કેટલી પરિવારવાદની ચટણી નખાય છે તેની થોડી વાત કરીએ. પેલું કહેવાય ને કે જેમ હમણાં જ નરેન્દ્ર મોદી સાહેબનો એક વિડીયો આપણે બનાવ્યો હતો, એમના જે કૃપા થાય છે બળાત્કારી ઉપર તેના વિશે, કે હરિયાણામાં જેમ બળાત્કારી રામ રહીમને પેરોલ આપવા માટે થઈને બે હજાર બાવીસમાં the Haryana Good Conduct Prisoner Act બદલી નાખવામાં આવ્યો, માત્ર પેરોલ પર નીકળી શકે એના માટે. બાકી તો કોઈ બીજા નીકળતા જ નથી એનો ફાયદો લઈને, પણ રામ રહીમ આપણા નીકળી આવે છે ઇલેક્શનના જસ્ટ પહેલા, પ્રચાર કરવા માટે આવતા હશે, એ આપણે તમારે કોમેન્ટ કરીને અમને જણાવવાનું છે. તો હવે ઇડલી ચડી ગઈ, હવે આપણે એને ચટણી નાખીને ખાઈએ. બે હજાર સોળમાં નરેન્દ્ર મોદીના ભાઈ પંકજ મોદી રિટાયર થાય છે. રિટાયરમેન્ટ આવી ગયું ભાઈ, ઉંમર આવી ગઈ, શું કરીએ? તો હવે એ રિટાયર થયા તો ત્યારે કોઈ અધિકારી જ ન મળ્યો સિસ્ટમમાં કે જેને એમની જગ્યાએ મૂકી શકાય, એટલે છ મહિનાનું એમને રીપોસ્ટિંગ આપવામાં આવ્યું, કારણ કે ટેલેન્ટની કમી છે. ત્રીસ વર્ષના શાસનમાં ગુજરાતમાં જીપીએસસીમાં કોઈ અધિકારી સારો બન્યો જ નથી, ભણતર જ નથી સારું તો અધિકારી ક્યાંથી મળે? એટલે ના છૂટકે એમના ભાઈને કાળજા પર પથ્થર મૂકીને રીપોસ્ટિંગ આપવું પડ્યું. આરામ કરવાની જગ્યાએ એમને કામે લગાડવા પડે. હવે રીપોસ્ટિંગ થયું છ મહિના પછી, પણ એમાં પણ એક નિયમ તોડી નાખવામાં આવ્યો. નિયમ શું હતો કે જે જગ્યાએ રિટાયર થયા હોય તે જગ્યાએ તમે એને રીપોસ્ટિંગ ના આપી શકો, બીજા અધિકારીને મૂકીને એમને બીજી ટેબલ પર મૂકવા પડે. કાયદાનો ભંગ થયો ફરી એકવાર. હવે છ મહિના ગુજરી ગયા, વળી પાછા છ મહિના માટે રીપોસ્ટિંગ આપવામાં આવ્યું, કારણ કે આ દેશમાં કોઈ અધિકારી જ નતા મળતા સારા ગુજરાતમાં, એટલે પાછા ગુજરાતની અંદર ફરીથી એમને રીપોસ્ટિંગ આપ્યું. હવે પાછા છ મહિના ગુજરી ગયા, ફરી પાછું રીપોસ્ટિંગ. હવે નિયમ એમ કે છે સિવિલ સર્વિસનો, ગુજરાત સિવિલ સર્વિસનો, કે બે થી વધારે રીપોસ્ટિંગ આપી શકાય નહીં. કોન્ટ્રાક્ટ બેઝ પર બે વખતથી તમે વધારે રીપોસ્ટિંગ આપી શકો નહીં, પછી તમારે જગ્યા ખાલી કરવી પડે. છતાં પણ પરિવારવાદના જોરે વર્ષો સુધી તેઓ રીપોસ્ટિંગ લેતા રહ્યા અને એમને મળતું પણ રહ્યું. હવે શાના માટે મળ્યું એ તમારે અમને કોમેન્ટ કરવાની જરૂર છે. બાકી નરેન્દ્ર મોદી, મને ખબર છે ત્યાં સુધી નરેન્દ્ર મોદી સાહેબ તો પરિવારવાદમાં બિલકુલ માનતા નથી, બિલકુલ નહીં. એ તો એમ કે પરિવારવાદથી તો ભ્રષ્ટાચાર વધે, તો આ આ જે થયું છે તે ભ્રષ્ટાચાર તો બિલકુલ ન હોય ને હું તો માનું છું કે નરેન્દ્ર મોદી આવું ન કરી શકે. એમના ભાઈએ કર્યું હોય તો વાત અલગ છે, પણ એમના ભાઈને આ બધા લાભ ક્યાંથી મળ્યા એ તો હવે આપણે તમારે એમને કોમેન્ટ કરીને જણાવવાનું છે અને શા માટે મળ્યા. અચ્છા, તેમણે આ પોસ્ટ શા માટે છોડી? તો આ પોસ્ટ એટલે છોડી કે બીજા જે અધિકારીઓ હતા એમણે હાઈકોર્ટમાં જવાની ધમકી આપી કે ભાઈ, આ તો નિયમની વિરુદ્ધ કામ થઈ રહ્યું છે. ના છૂટકે હાઈકોર્ટ જવાની વાત આવી ત્યારે જઈને આ પોસ્ટ ખાલી કરવામાં આવી અને એમને રિટાયરમેન્ટના મજા માણવા દેવાયા. બાકી આટ આટલા વર્ષો સુધી સરકારના ખર્ચે એમને ત્યાં જબરજસ્તી લાગે છે બેસાડી રાખવામાં આવ્યા છે. કેટલી સેવા કરવામાં આવી, એમના કેટલા વર્ષો જે એમના રિટાયરમેન્ટ પછી એમણે માણવાના હોય એ માણવાના વર્ષો કાળજા પર પથ્થર મૂકીને એમને ત્યાં રાખવામાં આવે. આ પરિવારવાદ નથી, આ ત્યાગ ભાવ છે, આ સમર્પણનો ભાવ કહેવાય.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
બીજા કોઈ અધિકારીઓ જ્યારે ના હોય આ દેશમાં, ટેલેન્ટ ના હોય ત્યારે શું કરે? ઘરના જ માણસોને બિચારાને ભોગ આપવો પડે, એવી રીતે આ ભોગ આપી દીધો. હવે કેટલાક પ્રશ્નો શક્તિસિંહે પોતાની પ્રેસ કોન્ફરન્સમાં પૂછ્યા જે સીધા અંધભક્તો માટે પણ ફાયર થાય છે. તો અંધભક્તોએ ખાસ આ પ્રશ્નોનો જવાબ કોમેન્ટમાં આપવો જોઈએ. તો એ પ્રશ્નો છે કે આ જે પણ થયું પંકજ મોદી સાથે, જે ઘટના ઘટી, શું આ પરિવારવાદ નથી? જો પરિવારવાદ નથી, મારા હિસાબે તો ત્યાગ ભાવના છે. તમારા હિસાબે શું છે અમને ખાસ લખી આપજો. બીજું, ટેબ્લો બનાવવા માટે મોદી સરકાર જૂઠું શા માટે બોલી કે અમારી પાસે સમય નથી, જ્યારે ઓલરેડી એક વર્ષથી આ એકતા યાત્રાની તૈયારી ચાલતી હતી? શક્તિસિંહે આમ કહ્યું અને પ્રશ્ન પણ પૂછ્યો. બીજું, પંકજ મોદીમાં એવું શું ટેલેન્ટ હતું કે તેમને દસ હજાર રૂપિયા પ્રતિ મંથ, સોરી, દસ હજાર રૂપિયા પ્રતિ દિવસના આપવામાં આવ્યા માત્ર ટેબ્લોની ડિઝાઇન ફાઇનલ કરવાના? યાર, ટેબ્લોની ડિઝાઇન તો અમારા ભૂરો બી કરી નાખત, સારામાં સારી ડિઝાઇન ફાઇનલ કર્યા આપત, પણ પંકજ મોદી સાહેબને જ કેમ પસંદ કરવામાં આવ્યા? શું ગુજરાતની અંદર કોઈ બીજું મળ્યું જ નહીં? કોઈ શિલ્પકાર ના મળ્યો? કોઈ આર્કિટેક્ટ ના મળ્યું? કેટલી આર્કિટેક્ટો ગુજરાતની અંદર તૈયાર થઈને નીકળેલી છે, મળવી જ જોઈએ, ખબર નહીં કેમ ના મળી. બીજો પ્રશ્ન એમણે પૂછ્યો કે શા માટે નિયમોના વિરુદ્ધ આપણા પંકજ કાકાને પ્રમોશન આપવામાં આવ્યું? જ્યાં આઠ વર્ષનો નિયમ છે એની જગ્યાએ પાંચ વર્ષમાં પ્રમોશન મળી ગયું. આનો જવાબ ખબર નહીં ક્યારે મળશે. હવે આ દરેક પ્રશ્નનો એક જ જવાબ મળે છે મારા હિસાબે અને એમના હિસાબે, શક્તિસિંહના હિસાબે એક જ જવાબ છે, પરિવારવાદ. શું આ પરિવારવાદ નથી? તો આ જે પરિવારવાદનો સમગ્ર મામલો છે જે બહાર નીકળીને આવ્યો છે કે આપણા પ્રધાનમંત્રી સાહેબ જે મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે, સોરી, મોટી મોટી વાતો કરે છે જનતા સમક્ષ, તો શું એ વાતો જૂઠી સાબિત થઈ રહી છે? એમના ઘરમાં જ પરિવારવાદ નીકળીને બહાર આવી રહ્યો છે, શક્તિસિંહે ખુલાસો કરી દીધો છે. પણ ગુજરાતની એક પણ મીડિયા આ વાતની ચર્ચા નથી કરી રહી. એ પણ તમારે એમને કોમેન્ટ કરી કરવાનું છે કે શા માટે ગુજરાતની મીડિયામાં આ સમાચાર છપાઈને નથી આવ્યા? મોટા મોટા અક્ષરોએ સોમનાથના ચર્ચા થઈ રહ્યા છે, ડમરુવાળા ફોટા આવી રહ્યા છે, ડ્રોનના ફોટા આવી રહ્યા છે, પણ ક્યાંય પ્રધાનમંત્રીનો આ પરિવારવાદ, ભાઈ ભતીજાવાદ બહાર નીકળીને નથી આવી રહ્યો કોઈ પેપરમાં. તમારે અમને કોમેન્ટ કરીને જણાવવાનું છે. મેં તો મારી નાગરિક તરીકેની ફરજ નિભાવી અને સૌ નાગરિકોને આ વાત જણાવી છે. તો હવે તમારે જોવાનું છે કે આ પ્રધાનમંત્રી સાહેબની વાતો ઉપર ભરોસો કરવો કે ના કરવો, કે પછી જુમલા ગણીને હાલતું કરી દેવા દેવું, કારણ કે બટન ગમે તે દબાવો, વોટ તો આપણે બીજેપીને જ જવાનો છે. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. જય હિન્દ, ઇન્કલાબ જિંદાબાદ.